જીવન પાથેય ધ્યેય નક્કી કરીને એને વળગી રહો. લેખક કૃષ્ણકાંત ઉનડકટ. જિંદગી માત્ર જીવવા માટે નથી, જિંદગી કંઈક કરી છૂટવા માટે છે. જિંદગી પોતાની જાતને સાબિત કરવા માટે છે. કંઈ ન કરીએ અને નવરા બેઠા રહીએ તો પણ જિંદગી તો પસાર થવાની જ છે. જિંદગીની ફિતરત જ સતત ચાલતા રહેવાની છે. આપણે એ નક્કી કરવાનું હોય છે કે મારે મારી જિંદગી કેવી રીતે જીવવી છે. દુનિયામાં જે લોકો કંઈક કરી ગયા છે એ બધાએ પોતાના સપના સાકાર કરવા માટે સમય અને જિંદગી ખર્ચી છે. નામ ક્યારેય એમનેમ થઈ જતું નથી, નામ કરવું પડતું હોય છે. માણસ જેટલી મહેનત કરે એટલે સુધી પહોંચી શકે છે. ઘણા લોકો નસીબની વાત કરતા હોય છે. નસીબ જેવું કંઈક હશે તો પણ નસીબ એ પુરુષાર્થ વગર ક્યારેય ચમકતું નથી. દરેકે પોતાની જિંદગી માટે સપનાઓ જોયા હોય છે. કંઈક બનવા માટે અને કંઈક હાંસલ કરવા માટે માણસ પ્રયાસો પણ કરતો જ રહે છે. ઘણા કિસ્સામાં માણસ થાકીને પ્રયાસ અધૂરો છોડી દે છે, હિંમત હારી જાય છે. મારાથી નહીં થઈ શકે, હું નહીં કરી શકું, આ મારી ત્રેવડની બહારનું છે, આવું બધું વિચારીને માંડી વાળે છે. માણસ મનથી પહેલાં હારતો હોય છે. મનથી હારી ગયા પછી વાસ્તવિક હાર થયા વગર નથી રહેતી. જે છેક સુધી લડી લેવાનું નક્કી કરે છે એને જ ધાર્યા પરિણામ મળે છે. હવે પૂરું કરીને જંપવું છે, જે થવું હોય એ થાય, પણ મેં જે આદર્યું છે તે અધૂરું છોડવું નથી, એવો નિર્ણય જ સરવાળે સફળતા સુધી લઈ જતો હોય છે. એક યુવાનની આ વાત છે. એના સપના ખૂબ જ ઊંચા હતા. દર વખતે એના મોઢે એવી જ વાતો હોય કે આમ કરી નાખવું છે, તેમ કરી નાખવું છે. થતું એવું કે નવું કંઈક શરૂ કરે એ પછી થોડા જ સમયમાં એને એ કામમાં કંટાળો આવવા લાગે. એ જે કામ કરતો હોય એમાં પોતે જ પ્રોબ્લેમ શોધતો રહે અને પછી એવું વિચારે કે આ કામ કરવાથી કંઈ વળવાનું નથી, આના કરતાં તો બીજા ઘણા કામો કરવા જેવા છે.
થોડા જ દિવસોમાં એ કામ બદલી નાખે. એક વખત તેના મિત્રએ તેને કહ્યું, આ શું કરે છે? વારંવાર વિચાર અને કામ બદલતો રહે છે. આવું કરીને તો તું તારો સમય, તારી શક્તિ અને તારી સંપત્તિ વેડફી રહ્યો છે. તું એક ધ્યેય નક્કી કર અને પછી એને વળગી રહે. વારંવાર નિર્ણય બદલવા જોખમી છે. આપણી આસપાસ એવા ઘણા લોકો હોય છે જેને આપણે પૂછવું પડે કે આજકાલ શું કરો છો? કયું નવું કામ હાથમાં લીધું છે? એક યુવાને કહ્યું, મારી પાસે ચાવી છે પણ તાળું નથી, એટલે હું બધા તાળાને ચાવી લગાવી જોઉં છું અને સાચા તાળાની રાહ જોઉં છું. તેના મિત્રએ આ વાત સાંભળીને કહ્યું કે તારો રસ્તો જ ખોટો છે. તું પહેલાં તાળું શોધ અને તેની ચાવી બનાવ. તાળું હશે તો ચાવી બની જશે, પણ ચાવી લઈને જ ફરતો રહીશ તો કદાચ તારે તાળું જોઈએ છે એ ક્યારેય નહીં મળે. સૌથી પહેલાં નિર્ણય કરવાનો હોય છે અને પછી એ નિર્ણયને સાર્થક કરવાનો હોય છે. નિર્ણય સાર્થક કરવા માટે સંઘર્ષ કરવો પડે છે. નિર્ણય વારંવાર બદલતા રહીએ તો ક્યારેય ધાર્યું હોય ત્યાં સુધી પહોંચી શકાતું નથી. એક સરસ સૂફી કથા છે. એક વખત માખીઓ પરવાના એટલે કે પતંગિયા પાસે ગઈ. તેણે કહ્યું, તમારે તો બહુ સારું છે, પ્રકાશ શોધીને એની પાસે ફરતા રહેવાનું. માખીઓએ પછી કહ્યું કે તમારું આટલું બધું માન કેમ છે? તમારા અને અમારામાં આમ તો કંઈ ફેર નથી. તમને પણ પાંખો છે અને અમને પણ પાંખો છે. તમે ઉડો છો અને અમે ઉડીએ છીએ. તમારા જેટલું જ નામ અને ઇજ્જત અમને પણ મળવા જોઈએ. એના માટે અમારે શું કરવું જોઈએ? માખીઓની આ વાત સાંભળીને પતંગિયાએ કહ્યું, તમને એવું લાગતું હોય તો જે અમે કરીએ છીએ તે તમે પણ કરવા માંડો. માખીઓએ પૂછ્યું, શું? પતંગિયાઓએ કહ્યું કે અમે પ્રકાશની શોધમાં જ હોઈએ છીએ. દીવો, મીણબત્તી, લાઇટ કે બીજો કોઈ પ્રકાશ હોય ત્યાં અમે પહોંચી જઈએ. તમે પણ પ્રકાશની શોધમાં નીકળી પડો. માખીઓ કહે, એમાં શું મોટી વાત છે? આટલું કહીને માખીઓ પ્રકાશની શોધમાં નીકળી પડી. બીજા દિવસે માખીઓ પાછી આવી અને પતંગિયાને કહ્યું, અમે પ્રકાશને શોધી લીધો છે. એ પછી માખીઓએ ગણવાનું શરૂ કર્યું. પેલા ગામમાં આટલા દીવા છે, ત્યાં મીણબત્તી બળે છે, આટલી જગ્યાએ બલ્બ ચાલુ હોય છે. માખીઓએ કહ્યું, અમે પ્રકાશ શોધી લીધો, હવે તમે શું કહેશો?
પતંગિયાએ પછી માર્મિક વાત કરી. એણે કહ્યું, પ્રકાશ મળી ગયો હતો તો પછી પાછા શા માટે આવ્યા? અમારી મંઝિલ જ પ્રકાશ છે. મંઝિલ મળી ગયા પછી પાછા વળવાનું ન હોય. પરવાના તો શમાને પામવા સળગી જતા પણ હોય છે. મંઝિલની ખબર હોય એ પૂરતું નથી, મંઝિલને મેળવીને એને માણતા પણ આવડવું જોઈએ. આપણી જિંદગીમાં પણ ઘણી વખત એવું થતું હોય છે. જેની ઝંખના હોય તે મળી જાય પછી આપણે એનાથી મોઢું ફેરવી લેતા હોઈએ છીએ. ધ્યેય પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી પ્રયાસો કરતા રહેવા પડે છે. ધ્યેય સિદ્ધ થઈ જાય પછી જ ઓળખ બનતી હોય છે. કોઈ ધ્યેય નક્કી કરીએ ત્યારે એક વાત એ પણ યાદ રાખવાની હોય છે કે મુશ્કેલીઓ અને પડકારો તો આવવાના જ. કોઈ રસ્તો સીધો નહીં હોવાનો. એ વિશે પણ એક સરસ વાત કહેવાતી આવી છે. સરળ રસ્તાઓ ઘણી વખત ક્યાંય જતા હોતા નથી. સાચો માણસ એ જ છે કે બીજાના રસ્તે ચાલતો નથી, પણ પોતાનો માર્ગ પોતે જ બનાવે છે. એક ગામડું હતું. એ ગામમાં એક ખેડૂત રહેતો હતો. ઘેરથી ખેતર સુધી રોજ ચાલીને જાય. એને એક દીકરો હતો. એ પણ એની સાથે ખેતરે જતો. એક દિવસ દીકરાએ પિતાને પ્રશ્ન કર્યો, આપણે જે રસ્તે જઈએ છે એ કેડી કોણે બનાવી? પિતાએ કહ્યું, એ તો મને ખબર નથી. આ કેડી તો વર્ષોથી છે. તું જેમ મારી સાથે આવે છે એમ હું પણ મારા પિતા સાથે આ કેડી પરથી જ જતો હતો. દીકરાએ કહ્યું, તમને નથી લાગતું કે આપણા માટે આ કેડી ખોટી છે? પિતાને આશ્ચર્ય થયું. એણે દીકરાને સવાલ કર્યો, કેમ આવું કહે છે? દીકરાએ કહ્યું, આપણું ખેતર તો નજીક છે. આ કેડી ફરી ફરીને જાય છે એટલે આપણે મોટું ચક્કર મારવું પડે છે. એના કરતાં એવું કરીએ તો આપણે આપણા ઘરથી ખેતર સુધીની નવી કેડી જ બનાવીએ. પિતાને થયું, આ વિચાર મને કેમ ના આવ્યો? ઘણી વખત આપણે જે રસ્તો હોય તેના પર ચાલતા રહેતા હોઈએ છીએ. બીજો કોઈ રસ્તો હોઈ શકે છે અથવા તો નવો રસ્તો બની શકે છે. એના વિશે આપણે ક્યારેય વિચારતા જ નથી. જે કંઈક જુદું વિચારી શકે છે એ જ કંઈક નવું કરી શકે છે. વિચારોને પણ ઘણી વખત મોકળાશ આપવી પડતી હોય છે.
વિચારોને બાંધી રાખીએ તો વિચારો પણ એક હદથી વધુ જુદું, નોખું અને અનોખું વિચારતા નથી. આપણો રસ્તો, આપણી મંઝિલ આપણે નક્કી કરવાના હોય છે અને ત્યાં સુધી પહોંચવા માટે જે પ્રયાસો કરવા પડે એ કરવામાં પણ ક્યારેય પાછી પાની ન થવી જોઈએ. કુદરતે દરેક માણસને શક્તિ આપી છે. જે શક્તિને પીછાણી જાણે છે એ જ જિંદગીને માણી જાણે છે.